આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હાલો.
હા
હા, તમે ઓલી ટીવી વાળા બોલો ભાઈ, ગુજરાતી?
હા,
ઓલા લગ્ન કરાવો એ યુટ્યુબમાં મૂકો ઈ.
યુટ્યુબમાં મેલીએ. હા, સાચું સાચું.
હા, તો હું કચ્છ વાગડથી બોલું, રબારી.
હમ શું નામ છે તમારું?
મારું નામ છે પાલાભાઈ રબારી.
પાલાભાઈ રબારી. હા હા, આખું નામ શું
આખું નામ પાલાભાઈ રબારી શકુ.
છે?
ને ગામ મોડા, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ.
બરાબર બરાબર બરાબર. બોલો બોલો.
અને લગ્ન કરવાના આપણે, બરોબર?
કોના કરવા છે?
મારા પોતાના.
પોતાના જ કરવા છે?
હા, પોતાના. અમારી સમાજમાં હું પૈસા બોળા લે, એક વાર બે વાર કર્યું મેં.
બે વાર કરી નાખ્યું?
હા, બે વાર ને ત્રીજી વાર થઈ ગયું, પણ ત્રીજી વારમાં બાઈ મરી ગઈ.
બાય મરી ગઈ ત્રીજી વારમાં?
હા, ત્રીજી વારમાં જમીન જાગીર હતું બધું વેચી નાખ્યું, બરોબર?
હમ
પછી બાઈને સામેથી છૂટું થલ હતું ને પાછી આવી હતી, બરોબર?
હમ હમ
ડાયરેક્ટ અમે ગરીબ માણસ હતા, અમે બારે આમ ગાયું ધણ ચરાવતા હતા.
હમ
એક જણે વાત કરી હતી, અમે એ રીતે અમારી સમાજમાં કર્યું તો એ તૂટી ગયું, એ મરી ગઈ બાઈ.
હમ
અંદર પેટમાં અંદર કેન્સરની ગાંઠ હતી, ડિલિવરી ને બધું એવું બન્યું.
હમ એમ?
હા, દસ પંદર લાખમાં આવી ગયા એમાં.
બોલો.
અને હવે કઈ દસ પંદર લાખ થાય ને અમારી સમાજમાં એવું હોય, રૂપિયા બોરા લે.
કેટલા રૂપિયા લે?
રૂપિયા તો દસ પંદર લાખ રૂપિયા લેવો.
એટલે છોકરી વાળા પૈસા લે એટલા બધા?
હા, એટલા બધા લે ને. ત્રીજી ફેરા કર્યું, બાપુજી બિચારા ત્રણ ફેરા મહેનત કરાવી, બરોબર? આ જમીનની જાગીર હતું બધું વેચાવી નાખ્યું, બરોબર?
એમ. હમ
ત્રીજી ફેરામાં આપણે નસીબમાં એવું હશે તો બે ફેરા બે બાજુ ભાગી દઈએ, નથી રહેવું નથી ગમતું એમ કરી
હમ
અને એના રૂપિયા પાછા આપી દીધા, મતલબ.
હમ હમ
પછી ત્રીજું કર્યું તો ત્રીજામાં એવું બન્યું, એટલે ત્રીજામાં બધું વયું ગયું.
એમને એમને મારે થોડુંક જાણવું છે. પેલું તમે કર્યું ત્યારે કેટલા રૂપિયા આપ્યા?
હમ. પેલું કર્યું ત્યાં અમે અઢી લાખ રૂપિયા આપ્યા હતા.
અઢી લાખ રૂપિયા આપ્યા. ક્યાં કર્યું હતું? ક્યાં ક્યાં ગામમાં?
એ કલન પર.
કલોલ પર? એ ક્યાં આવ્યું?
એ કલન પર રાપર તાલુકામાં આવ્યું, અમારે બાજુ આવ્યું.
અને તમારા તમારા સમાજમાંથી જ હતી એ છોકરી હતી?
હા, એ છોકરી અમારી સમાજમાંથી હતી, પણ એને ખેતર વેચીને કર્યું હતું. અમે પેલા ખેતર સસ્તા હતા.
અચ્છા, પેલા તમે ખેતર વેચી નાખ્યું?
હા, જમીન વેચી તેથી જમીનના ભાવ નતા એવડા.
જમીન વેચી જમીન વેચી અને તમે લગ્ન કર્યા?
હા, જમીન વેચીને લગ્ન કર્યા.
ક્યાં ક્યાં વર્ષ ક્યાં વર્ષમાં કર્યા હતા?
વરસ ભૂકંપના આસપાસ કર્યા.
હમ, બરાબર બરાબર. પછી પછી બીજું કર્યું ત્યારે?
હમ. બીજું કર્યું તે એ રૂપિયા એ બાઈએ અઢી ભર્યા હતા ને પાંચ લાખ અમને પાછા આપ્યા.
અચ્છા, એ બાય વહી ગઈ, એને એને પાંચ લાખ પાછા આપ્યા?
હા, અઢીમાં કર્યું હતું ને પાંચ પાછા આયા ને એને વળી આઠ નવમાં બીજે કર્યું.
એમ નહીં, તમે કેટલા વર્ષ તમારે હારે રહી?
હા, ઈ અમારે કાંઈ ને લગ્ન કરીને ખાલી આણા વરે, અમારામાં આણા વરે, બારી વરી બે વરી.
આણું વર્યું, પણ આણું વરી આણું વરી થોડાક દી રહી તો હોય છે ને તમારા યારે?
હા, આણો રહીને બે દી રોકાણી બરોબર, અને બે દી વિવાહ છે તે દી રોકાણી, પછી કે ગમતું નથી ને આમ છે ને તેમ છે ને.
હા. એમ નહીં તો હું હું ગમ્યું હું નહીં એમ?
પછી મને એટલે ગમ્યું એટલે બાઈ બીજેથી હતી, બીજેથી પ્રેમ કરતી હતી એના હિસાબે.
અચ્છા ઠીક, એટલે તમે ગમતા, તમે ખુદ જ ગમતા નહોતા એમ ને?
હા હા, ખુદ ગમતા ના. પછી આપણે સગાવાલા આવે ને, પછી સગાવાલાને મેં પૂછા કરી લીધી બરોબર, તો કે ઈ બાઈ ખતરનાક છે ને તમારો ગરીબ માણસ પડો ને તમારે નહીં મેળ આવે.
હા હા હા. બીજે ગોઠવાઈ ગયેલી હતી એમ ને અગાઉથી?
હા, બીજે ગોઠવાલ હતી એટલે અમુક વાત કરી અમારા સંબંધી વારે, તો કે તમારે મહેરબાની કરીને તમારા રૂપિયા પાછા દેતા હોય તો લઈ લો અને તમે ગમે એ બીજે કરી નાખો એમ.
હમ હમ હમ. એટલે તમને અઢી લાખ ના તમને પાંચ લાખ આપ્યા એમ?
હા, અઢી લાખ ના મને પાંચ લાખ આપ્યા એને.
એટલે તો તમારા લગ્ન થયા ને પૈસા બીજા તમારે.
હા, પૈસા તો વધ્યા.
હા.
પછી વળી બીજે કર્યું તો બીજે એમને એમ નહીં રહ્યું.
એમને બીજે પછી કેટલા દીધા તમે?
બીજે પછી અમે દીધા આઠ લાખ રૂપિયા.
એટલે ત્રણ ભેળવીને પાછા દીધા એને?
હા, ત્રણ ફેરવીને દીધા.
અને આમ જાન જોડીને ક્યાં હતા?
ના, ઘર ઘણું કરવા.
કરકણું કર્યું એટલે કઈ ખર્ચો બીજો નહીં થયો હે ને?
હા, ના ખર્ચો બર્ચો થાય પણ સગાવાલા હોય એને જમાડવાનું એવું થાય, બાકી લાંબો ખર્ચો ન થાય.
એક જમવાનો જમવાનો ખર્ચો થયો. એ ક્યાં ગામમાં કર્યું?
એ કર્યું જાખોતર અમારા બાજુ આગળ આવે સાંતલપુર નતા ઓલા ભાઈ તમારે એક બોલે હેરા, આ સાંતલપુર ના બાજુમાં કર્યું હતું જાખોતરા.
હા, સાંતલપુર, હા હા હા. હે, ઈ બાય પછી કેટલો ટાઈમ રોકાણી?
ઈ બાઈ આવરો જાવરો કર્યો બે ત્રણ મહિના.
બે ત્રણ મહિના, હા હા.
હા, અને રૂપિયા અગાઉ ભરી દીધા. પછી એમાં મારી માનો હાથ ભાંગ્યો હતો, તો મેં એ બાઈને કીધું પંદર દી તમે આવરો કરો અને પછી તમે કીધું ભલે બારી મહિને બોલી તો બારી મહિને કરી રહેજો બરોબર.
હા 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 હા. બરાબર.
તો એ પછી જેવું તેવું મા બાપ વિશે બોલવા માંડી બરોબર.
હા હા
પછી મેં એની બેન ને એને બધાને વાત કરી તો મારી બેનનો મગજ એવો છે ને આવો છે ને તેવો છે. મેં કીધું જો મા બાપની સેવા કરવા માતારથી આ કરે તો આખી જિંદગી આપણે કાઢવાની બરોબર.
હા હા. હા બરાબર. હા
તો પછી કીધું ભાઈને કીધું બાઈને કીધું રૂપિયા અમે અગાઉથી તમને ભરી દીધા આઠ લાખ અને તમે આવું કરો અમને બોલ બોલો, તમારે બીજે ભરવાના હતા ત્યાં અમારે ગરજ હતી ત્યાં અમે કર્યું ને.
હા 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 બરાબર.
તો કે નહીં જામ તમે લઈ જાવ, તો એને દસ લાખ બીજે કર્યું ને એ છૂટું થઈ ગયું.
એટલે એ બાઈ બીજી જગ્યાએ ગઈ ને દસ લાખ દસ લાખ લીધા એની આગળથી.
હા, એને આગળથી એને દસ લીધા ને અમને આઠ લાખ દીધા પાછા વળી.
એટલે વાત તમારે તો રોકડા પાછા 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 ભાઈ ને ભાઈ ને જલસો કરી લ્યો, પાછા રોકડા પૈસા પાછા લઈ લો.
હા પાછા, હા પૈસા પાછા લઈ લીધા.
બોલો.
પછી વળીને કર્યું બરોબર.
હા
તો એ બાઈ લગન બગન એના થઈ ગયેલા હતા.
હા હા
હા, અમે બેન ભાઈ બે હાટે હતા.
હા હા.
પછી એને બીમારી હતી ઓલી આપણે પેટ અંદર શું કે ઓલું ડાયાબિટીસ ને એવું થાય ને, હા તો એવું હશે તો એના ભાઈએ છૂટું કરી નાખ્યું કે મારે પૈસા પૈસા નથી લેવા અને લાખ રૂપિયા મને આપજો ને તમારી દીકરી લઈ જાઓ ઘરે.
ડાયાબિટીસ, હા હા હા.
એટલે કોની દીકરી?
એ હામે તો પછી હામે અમે કર્યું, બરોબર.
હા.
એ બેન ડાયાબિટીસ ને એવું હશે, બરોબર.
એ બેન ને
હા, તે અમે હવે રૂપિયા ભરી દીધા, થઈ ગયું.
કેટલા ભર્યા હતા?
અમે ભર્યા સાત લાખ.
સાત લાખ પાછા ભર્યા?
હા, પાછા સાત લાખ ભરીને કર્યું ને પછી તમારા જેવાના વાલે બધે કીધું કે આમાં તમે ખોટા પડ્યા, આ બાઈ બીમાર છે ને આવું છે ને તેવું છે ને.
હા. હમ.
પછી મારે રાખે ને આમ છે ને તેમ છે. પછી બાળક રહી ગયું હો.
હા
બાળક રહી ગયું. પછી એમ કરતા નવ મહિના છે,
હા
નવ મહિના કમ્પ્લીટ હતું. પછી દવાખાના ને એવું બધું જાતા ને દવા લેતા ને બતાવતા.
હા હા
પછી એમ કરતા કરતા પછી મોટો રિપોર્ટ ને એવું કઢાયો.
હા હા
પછી દીકરીનો જન્મ થયો.
હા.
પછી દીકરીનો જન્મ થયો એટલે દવાખાને ગયા અને પેટીમાં દીકરી રાખી.
હમ હમ.
દસ પંદર દિવસ પેટીમાં રાખી એટલે દીકરી મરી ગઈ, બરોબર.
હા બરાબર, ગુજરી ગઈ, બરાબર. હમ
હા, ગુજરી ગઈ એટલે આપણને કઈ ખબર નથી. પછી હું ગયો ઘરે,
હમ
દીકરીને દફડાઈને ઘરે ગયો એટલે બાઈને હોજા સડી ગયા હતા, બરોબર.
હમ હમ.
હોજા સડી ગયા એટલે આમ ફૂલી ગઈ, જાડી દેવી થઈ ગઈ, બરોબર.
બરાબર બરાબર બરાબર.
પછી જાડી દેવી બાઈ થઈ ગઈ એટલે અમે દવાખાને ગયા.
હમ હમ
દવાખાના વાળા ભાઈને કીધું કીધું જે ખર્ચો થાય એ આનો રિપોર્ટ અમારે પૂરો ખપે, બરોબર.
હમ હમ.
આ બાઈને ડિલિવરી થઈને આવું બધું કેમ છે? તો રિપોર્ટ પૂરો કાઢ્યો તો એ અંદર પેટ અંદર કેન્સરની ગાંઠ નીકળી.
ઓહો.
પછી એ ભાઈ એવું કીધું કે તમે મહેસાણા તેડી આવો હોસ્પિટલમાં, મહેસાણા, જો તમારા ભાગમાં હશે તો આ બાઈ બચી જાય, મહેસાણા લઈ જાઓ.
હમ હમ
પછી એ બાઈને મહેસાણા લઈ ગયો, લોહીના બાટલા સો હાથ દહાક ચડાયા,
હમ
પણ મેળે આવ્યું નહીં ને પેટ બેટ બધું ફૂલી ગયું. પછી એ ડોક્ટરે દીધી રજા.
હમ હમ.
રજા દીધી ને એક બાઈ એક રાત રહી અમારી ઘરે ને સવારમાં બાઈ ગુજરી હતી. કેન્સરની ગાંઠ ફૂટી ગઈ ને એટલે ગુજરી હતી બાઈ.
ઓહો, ગુજરી ગઈ. હમ હમ
પછી ગામ વાળા બધા કેવા માંડ્યા કે તમને નતું કીધું બાઈને હતું છોકરું જલમ છે એટલે બાઈએ મરી જાય ને છોકરું મરી જાય.
હમ હમ હમ
આ કીધું એ વાત સાચી, એવું જ બન્યું.
હમ હમ.
હવે એટલે આપડે તો પૈસા આવી ગયા ને બધું ગયું.
તો પછી એમાં પૈસા પાછા ન મળે સાત લાખ એમ ને?
ના, એમાં ના મળે, એમાં ના મળે. એમાં તો એ કે બાઈ ગુજરી જાય એમાં અમે શું કરી?
અલે લે, તો તો એમાં તમારું ધોવાણ થયું ને ત્રીજી બાઈમાં.
હા હા, એ બાઈમાં અમારું ધોવાણ થઈ ગયું, હાવ ઘર ખાલી થઈ ગયો.
હા હા, નહીં તો તો બાઈ ફેરવા રાખતા હતા, સારું હતું, આમ પૈસા આવ્યા રાખે ને ફેરવે રાખો.
હા હા, પૈસા દીધા તો અમારા સમાજમાં વળી ગમે વળી મળી જાત.
હે, સમજાય સમજાય ગયું. હા હા.
એટલે હવે તો જો જમીને વેચાઈ દી, બૈરું જેવું રૂપિયા ગયા, બરોબર.
એમ.
હવે તો ગામનું ધણ સારી છે આ બાજુ જામનગર બાજુ,
હા હા હા.
અને એ પંદર વીસ હજાર રૂપિયા આવક આવે
દર મહિને?
દર મહિને. અને ઘર છે આ બાજુ કાઠિયાવાડમાં હી, જામનગર બાજુ.
હા બરાબર બરાબર, સમજાઈ ગયું.
એટલે ધણ સારી ગામની ગાય.
એમને કેટલા ભાઈઓ કેટલા છો તમે?
ભાઈઓ બે,
બીજો મોટો નાનો?
બીજો મોટો.
એનું થઈ ગયું છે?
હા, એનું થઈ ગયું. અને છોકરા બેન છોકરી હે
હા.
થઈ ગયું. ઈ હવે હું હાટા ન દે, આ જમાનામાં હાટા દે તો વળી તકલીફ પડે. કોઈ કાંઈ અમારી સમાજમાં એવું થવા માંડ્યું હવે.
હે
રૂપિયા હોય તો થાય કે હું એમ કર કે રૂપિયા ભેગા કરી. હવે એટલા રૂપિયા તો આપણે દસ બાર લાખ રૂપિયા કેદી કરી લેવા થણમાં?
હે.
પંદર વીસ હજારમાં તો કઈ થઈ ના શકે ને.
એમ નહીં, આ પૈસા કોણ લે? એના મા બાપ લઈ લે? આ છોકરીના મા બાપ લે?
હા, છોકરી મા બાપ રહી ગયો.
એમ નહીં, એ છોકરીના મા બાપ પૈસા લઈ લીધા, માની લો કે આઠ લાખ લીધા, અને પછી તમે છૂટું કરવા જાઓ ત્યારે એને પૈસા વાપરી ન રાખ્યા હોય ને એને એને બચત રાખી હોય એ પૈસા, કે આ છૂટું થવાનું છે પાછા દેવા પડશે, એવી રીતે રાખે એ લોકો?
હા હા, બસ. હા, એ લોકો રાખે, કોઈ જેસીબી લઈ લે, કોઈ ટ્રેક્ટર લઈ લે. માનો કે એક દીકરો અને ચાર દીકરી હે, બરોબર?
હા હા.
કોઈ જેસીબી ને લઈ લે, પછી દીકરી ન ગમે તો મારા દા લીધા, કોઈ બાર લાખ રૂપિયા દેતો હોય તો એના હારે પહેણાઈ દે વળી.
ઠીક, એટલે બીજે જ પાછા લે, એટલે દીકરીઓનો ટૂંકમાં વેપાર જેવું જ કરી નાખે એમ ને?
હા, વેપાર જેવું તમારે રબારી સમાજમાં થઈ ગયું વાગડમાં આખામાં.
અરે અરે, બહુ ખરાબ કેવાય આ તો.
ને કેટલા તૂટી જાય, કેટલા વાંઢા રખડે બધા, શું કરે?
પણ આમાં તો વાંધા જ રખડે ને, ઓલા દીકરીના બાપ તો દીકરીને ફેરવે રાખે ને પૈસા કમાય રાખે. હે, તમને આઠમાં દીધી પણ પાછા તમને દેવા તો પડે પાછા એમને, એ તો ખરું પાછું એમ ને?
હા હા હા, દે એટલે આપડે ધમકી દઈ ને કે અમે આટલા ઘર છે ને આટલા મેલશું ને તારી દીકરી ગમે અહીંયા જ્યાં ખબર પડે ક્યાં દે અમે બેઠા હી.
હા હા. અચ્છા, સમજાય સમજાય ગયું.
એટલે એ ગયા, પણ હવે એને દીકરી વેચાતી આપણને રૂપિયા મતલબ મળી જાય.
ઈ હા, સમજાય ગયું, બીજે વેચે તઈ.
હા, બીજે અમારી સમાજમાં વળી જ્યાં ઘર કરે ને ત્યાં વળી મળી જાય.
હા. હે હે.
હા, એવું હે.
હા હા હા, એલા ભાઈ તઈ હા.
બહુ ચાલે.
હા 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 હા, તો તો બહુ સારું ખરાબ કહેવાય એમ.
બહુ અમારી સમાજ ના વાગડમાં બહુ ત્રાસ છે.
તો બે
બાકી બીજા બધા રબારી હારા, કચ્છના, સૌરાષ્ટ્રના, આમ ગુજરાતના, એ બાજુ એવું નહીં ભાઈ, અમારામાં તો બહુ.
હા, અહીંયા અમારા સૌરાષ્ટ્રમાં આવા રબારી નથી હો, તમારા ઈ વાગડમાં એવું છે, બરાબર ને?
ના હોય. હા, અમારા વાગડમાં એવું, વાગડમાં તો દસ થી પંદર, હવે તો પંદર લાખ બાર લાખ થઈ ગયા.
હે.
હા, પછી એમાં બંગલા ને ગાડીઓ હોય તો રે છોકરીઓ, નકર રબારીમાં રે નહીં આવે.
તો તો યાર આ તો કુવા ઓલા હું ગરીબ માણસો તો કોઈ પાણી જ ન કે ને.
આ ગરીબ માણસ બહુ પેરણી ના આવે, બહુ ત્રાસ છે.
ઓહો વાહ. એટલે હે,
હારા હારા ને તૂટી ગયા. માનો ને હારા હારા હોય ને એને તૂટી ગયા,
પૈસા હારું આ તો તોડી જ નાખે ના તો, હે, તોડી જ નાખે પૈસા હારું, હે ને?
તોડી નાખે ને વાત જવા જો.
હમ હમ હમ.
એટલે એવું છે. હવે હવે ખેતર બેતર હતા એ વેચાઈ ગયા. હવે એક મકાન ને હાલ ને ઓળો હે અને બસ.
એક એક મકાન હવે રહ્યું છે તમારે એકડે એમ ને, બીજું કઈ રહ્યું નથી?
ના, બસ એ મકાન હે, એમ જમીન છે વગર ખાતા વાળી, પણ એ તો હવે ખાતા થાય નહીં, હું કામ.
એમાં એ એ નો હાલે. મકાનમાં શું શું સગવડ છે મકાનમાં?
મકાનમાં બે મકાન છે, હાલ ઓળો
હા.
હા હા
બીજું નાનું એવું મકાન હે અને પલોટ ઈ સગવડ હે, રોડ ને ટચ છે પાછું.
એમ.
મોમાઈ મોરા જાતા હો ને, મોડા ગામ આવે અમારું, મોડા મોમાઈ મોરા ના બાજુમાં હે.
હા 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 હા
મોમે મોરા ઘર કેવરાય ખબર?
હા બરાબર બરાબર બરાબર.
એના બાજુમાં હે મોડા.
તો ભાઈ તો અલગ રહે છે ને?
હે ભાઈ અલગ આવો, ભાઈ ભાઈ નોખા બધા.
તો તમારે યારે કોણ કોણ?
અમારા હારે માન બાપ,
માન બાપ એમ ને? માં રસોઈ બનાવે તમે ખાવ એવું થાય ને?
બસ માન બાપ છે. કે બાપો ને અમે બે ધણમાં આડી.
ત્રણ સારવાર આવે એમ ને?
હા, ધણ સારા રહી દરબારોનું ગામ હે, એનું રાખ્યું હે.
સમજાય. કેટલી ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર એકત્રીસ બત્રીસ વર્ષ થઈ ગયો.
હે કેમ બત્રીસ વર્ષ પર ત્રણ ત્રણ તો કરી લીધી તમે બાયું.
હા, ત્રણ કરી લીધી. હવે તો મા બાપ ની સેવા કરવા આપણે.
પણ ચોથી તમે એમને ચોથું તમે કહેતા હતા ચોથું થઈ ગયું હતું પછી તૂટી ગયું.
ના ના, જો બે બે ભાગી દી ને ત્રીજી મરી દી, એટલે હવે ચોથું કરવાનું હે.
મરી ગયું. હવે કરવું છે એમ ને? તો તમારા તમારા રબારી સમાજમાં જ કરવું કે બીજા કોઈ સમાજનું હાલે ખરું?
હા, ચોથું હવે કરવું. બે ગરીબ સમાજ હોય તો આપણે ચાલે.
બરાબર બરાબર સમજાય ગયું. કોઈ પણ સમાજ બરાબર.
અને આપણે જો ધણ બણ ચારવા ઘરે બેઠા રોટલા ઘડવાના હે, મા બાપ ની સેવા કરવાની.
હા, બીજું કાંઈ તો કરવું નથી. સાચી વાત.
ના, બીજી મજૂરી બજૂરી આપણે ક્યાંય મૂકવાનું એમ થતું નહીં, બરોબર.
રેડી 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 કાંઈ વાંધો.
બાકી ધણ બણ તો બાપ દીકરો ચડાવી લેવો.
બરાબર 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 છે.
ઘર કામ કરે ને આપણે હાર દેખરેખ રાખે, એવું ગરીબ હોય પોહાય આપણે.
ભણેલા છો કાંઈ કે નથી ભણેલા?
ના, ભણેલામાં બે ભણેલા, જાદા નહીં ભણેલા.
બે ધોરણ. પછી તમારા મોબાઈલમાં ફોટો છે તમારો?
હા હા, ફોટા મૂકી ગયો તમારે અમારે.
મોકલતા આવડે છે વોટ્સએપમાં?
હા હા, એવું આવડે.
હા, તો આ નંબર ઉપર ફોટો મોકલી દો, આપણે યુટ્યુબમાં ચડાવશું, બરાબર ને?
હા હા
હા, કોક ભાગ્ય જો કે મળી જાય તો, બરાબર ને તમને?
હા, બસ આ બાજુ હોરઠ સબરિયામાં મળી જાય, કોઈ બીજી ગમે તે મળી જાય.
હા
ભાણા ભરતી હોય તો ચાલે, બરોબર ને?
હા
નકર જાતિ જાતિ તો જોતા નથી, ગુરુમુખી વાણીમાં આવે જ છે.
હા, કોઈ જોતું નથી જાતિ અત્યારે. જાતિ કરવું બાય બાય આપણે તો બાય જોઈ ખ્યાલ આવ્યો.
હા, જાતિ ભાતિ તો ભગવાન નું બધું બનાવે. હા, બસ આપડે તો બાઈ જોવા ગમે એ સમાજની હોય.
જાતિ બાતી જાતિ બાતી કઈ કરે અને તમારે ક્યાં કોણ જાતિ કહેવાની છે, બરાબર ને?
ના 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 રે ના ના, આપડે તો ઘરે ભગવાન દીકરા છે એટલે બસ આપડે વેલો રહી જાય.
કોઈને કેવું નહીં કઈ જાતિ, બરાબર ને? બરાબર ને? હા, કઈ પછી હા, બસ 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 એ કરાય, બીજું કાંઈ ન કરાય.
બસ આપડે બીજું કઈ નહીં કરવું.
હા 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 તો
મા બાપની સેવા થાય ને સુખી જીવન આપણું થાય.
હા, બસ બસ. પણ છેતરાતા નહીં, કોઈનો ખોટો ફોન આવે તો પાછું. હવે બે વાર તો તમારાથી.
ના ના ના, તમારા સિવાય આગળ નહીં વધી.
હા, બસ બસ બસ. હા, કાંઈ વાંધો નહીં. તો આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
બરાબર બરાબર.
મોકલો ફોટો મોકલો, હાલો તમારો.
એ હા.
હા, ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.